શું વડોદરામાં બિલ્ડરો માટે બની ગેસ કંપની? બિલ્ડરો સાથે ગેસ કંપનીની સાંઠગાંઠ. જેને ગેસ લાઇનની જરૂર છે તે અંધારામાં રહ્યા. જ્યાં કોઈ રહેતું નથી ત્યાં કંપનીએ પાઇપ નાખી. વડોદરા કોર્પોરેશન જાણે બેદરકારીનો ગઢ બની ગયું હોય તેમ લાગી રહ્યું છે. ગેસ પાઇપલાઇનની સુવિધા સૌ કોઈને મળે તે માટે કોર્પોરેશન અને ગેસ કંપનીએ જોઈન્ટ વેન્ચર કરીને વડોદરા ગેસ લિમિટેડ કંપની બનાવી, જે બાદ શહેરના અંદાજિત 8000 નાગરિકોએ ગેસ કનેક્શન મેળવવા માટેની અરજીઓ કરી. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે આ અરજીઓ વર્ષોથી પેન્ડિંગ છે, પરંતુ અધિકારીઓ બિલ્ડરો અને માલેતુજારો માટે રાતોરાત ગેસ લાઇન બિછાવી રહ્યા છે. તરસાલીમાં રત્નમ ગ્રીનફિલ્ડ બિલ્ડરની ભૂલ બાદ ખુલી પોલ. 2 વર્ષ પહેલા જ બિલ્ડર માટે ગેસ લાઇન નાખી દેવામાં આવી હતી. બિલ્ડરે કંપનીને જાણ કર્યા વિના ખોદકામ કરતા પાઇપો બહાર નીકળી. બિલ્ડરે તૂટેલી પાઇપો રસ્તા પર ફેંકી દીધી. જાગૃત નાગરિકે ફરિયાદ કરતા ગેસ કંપનીએ તપાસ કરી. કંપનીએ રત્નમ ગ્રીનફિલ્ડના બિલ્ડરને 2.10 લાખ રૂપિયાની પેનલ્ટીની નોટિસ ફટકારી. અહીં મહત્વની વાત એ છે કે ગેસ કંપનીના અધિકારી અને બિલ્ડરો વચ્ચેની સાંઠગાંઠની પોલ ખુદ બિલ્ડરના જ એક ભૂલને કારણે છતી થઈ ગઈ છે.
એક તરફ ગેસની લાઈનો નાખતા કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા અને બીજી તરફ જે બિલ્ડરો ત્યાં સાઈડ મૂકે છે એ પહેલાં જ ગેસ કનેક્શન આપી દેવા માટે આ પાઇપો બિછાવવામાં આવેલી. જ્યારે આ પાઇપો ખોદકામ દરમિયાન નીકળી આવી ત્યારે આ જે બિલ્ડર છે એને નજીવો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. પરંતુ પ્રશ્ન એ છે કે જ્યાં લોકો રહી રહ્યા છે ત્યાં અરજીઓ કરેલી છે, પેન્ડિંગ છે અને જ્યાં કોઈ રહેવા નથી આવ્યું એવી જગ્યાએ ગેસ કંપનીઓએ લાઈનો બિછાવીને બિલ્ડરોને ફાયદો કરાવી રહ્યું છે.
ગેસ લાઇન બિછાવવા માટે જેને કોન્ટ્રાક્ટ મળ્યો છે તે પણ ભાજપના મોટા નેતાઓ હોવાની ચર્ચા છે. કોર્પોરેશનના વિપક્ષ નેતાએ બિલ્ડરની રજા ચિઠ્ઠી રદ કરવાની માંગ કરી છે, તેમજ અધિકારીઓની કામગીરી પર સવાલો ઉઠાવ્યા છે.
બિલ્ડર હોવા છતાં અને કાયદાનું ભાન હોવા છતાં તે રોડ ખોદવાની પરમિશન લીધી નથી, તો પછી સૌથી પહેલાં તો એની રજા ચિઠ્ઠી કેન્સલ કરવી જોઈએ. બીજી વાત, તમે એવું કહો છો કે ભાઈ નાના નાના ઘરોમાં, એટલે સામાન્ય માણસના ઘરોમાં ગેસ લાઈન જતી નથી પૈસા આપ્યા છતાં. એવા ઘણા કિસ્સા મારી સમક્ષ આવ્યા છે કે જે લોકોને 6-6 મહિના થઈ ગયા, 8-8 મહિના થઈ ગયા, એ લોકોને ગેસ લાઈનો બાજુમાં હોવા છતાં પણ જોડી નથી આપતા અને માલે તુજારો બિલ્ડરોને તમે ગેસની લાઈન આપી દો છો. ભ્રષ્ટાચાર એટલા માટે દેખાઈ રહ્યું છે કે માન લો કોઈ બિલ્ડરની પહોંચ વધારે છે અથવા સત્તા પર બેઠેલા લોકોના મળતિયા કોઈ હોય તો એ નાગરિકોને હેરાન કરવા માટે બી એવું કહી દે કે તમારે વહેલું જોઈએ છે લાવ 5,000 રૂપિયા, હું તમને કાલે અપાઈ દઈશ. આ પ્રમાણેનું પણ ભ્રષ્ટાચાર ચાલે છે.
ગેસ કંપનીએ કોન્ટ્રાક્ટરને એક રનિંગ મીટર લેખે રૂપિયા 600 ચૂકવ્યા છે. ત્યારે ગેસ કંપનીના અધિકારીએ કહ્યું કે અમે પહેલા બિલ્ડરોને કનેક્શન આપીએ છીએ તે વાત ખોટી છે અને બિલ્ડર સામે કાર્યવાહી કરી છે.
વડોદરા ગેસ લિમિટેડને જાણ કરવાની હોય કે આ પ્રમાણે થયું છે, પણ જાણ ન કરેલી અને આ બનાવ સંદર્ભે અમે તેઓને 2,10,000 સમથિંગની નોટિસ ઇસ્યુ કરેલી છે. તેઓએ તુરત જ આને ગંભીરતાથી લઈને તુરત જ જાણ કરવી જોઈએ વડોદરા ગેસ લિમિટેડને કે આ પ્રમાણેનું થયું છે, તો કંપની તરત ને તરત કોઈ એક્શન લઈ શકે, મટીરિયલ રિકવર કરે અને કોઈક ઇન્સિડન્ટ ન બની શકે.
અહીંયા તો કોઈ રહેવા પણ નથી આવ્યું, હજુ તો કન્સ્ટ્રક્શન સાઇટ ડેવલપ થઈ રહી છે, તો કેમ લાઈન નાખવા માટે ઉતાવળ કરી?
જે નેટવર્ક છે તે નેટવર્ક તો આપણે વડોદરામાં જ્યાં જ્યાં ડેવલપ વિસ્તાર છે ત્યાં બધે બિછાવી દઈએ છીએ અને ત્યાર પછી જેમ જેમ આવે તે પ્રમાણે કનેક્શન ઇસ્યુ કરીએ, એટલે જે ફરીવાર રોડ ખોદકામનું કામ ન થઈ શકે અને રિસ્ટોરેશનનું કામ ન કરવું પડે તે હેતુથી કરવામાં આવે છે.
વડોદરા ગેસ કંપની વર્ષોથી ખોટમાં છે. કોર્પોરેશનને આજ દિન સુધી એક રૂપિયાનો નફો કંપનીમાંથી થયો નથી. ગેસ કંપનીના હિસાબો પણ જાહેર નથી કરાતા. કંપની ખોટમાં છે તો હજુ સુધી કેમ ચાલે છે? બિલ્ડરો સાથે ઘરોબો રાખનાર ભ્રષ્ટ અધિકારીઓના કારણે ગેસ કંપનીની ઘોર ખોદાઈ રહી છે, તો બીજી બાજુ જે નાગરિકોને ગેસ લાઇનની જરૂર છે તેમની અરજીઓ ધૂળ ખાઈ રહી છે. જરૂરિયાતમંદોને સસ્તા ભાવે ગેસની સુવિધા આપવાને બદલે ગેસ કંપની ફક્ત બિલ્ડરો માટે જ બની હોય તેમ લાગી રહ્યું છે. સવાલ એ થઈ રહ્યો છે કે ગેસ માટે 8,000 અરજીઓ પેન્ડિંગ કેમ રહી? સામાન્ય જનતાને ક્યારે ગેસ લાઇન મળશે? 2 વર્ષથી બિલ્ડરો માટે શા માટે ગેસ લાઇન બિછાવી રાખી? હાલ તો કોર્પોરેશનના વિપક્ષના નેતા દ્વારા તપાસની વાત કરવામાં આવી છે, ત્યારે જો કડક તપાસ કરવામાં આવે તો આગામી દિવસોમાં વધુ કૌભાંડ સામે આવે તો નવાઈ નહીં. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.